ભારે વરસાદ પડવાના કારણે Ahmedabad ના ધોળકા તાલુકાના બદરખા ગામમાં તળાવ ઓવરફ્લો થવાને કારણે ગામમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ગામના મુખ્ય વિસ્તારમાં કેડસમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકો પરેશાન થયા હતા. સાથે જ બાળકો, મહિલાઓ અને વૃદ્ધોને હાલાકી પડી રહી છે. નીચાણવાળા વિસ્તારમાં ટ્રેક્ટર દ્વારા અવરજવર કરવી પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. પાણી ભરાઈ જવાને મુદ્દે ગ્રામજનોએ સરપંચને વારંવાર રજૂઆત કરી હોવા છતાં કોઈ નિકાલ ન આવતા ગ્રામજનો રોષે ભરાયા હતા.
બદરખા ગામમાં તળાવની ઉપર આહવા કુવા કરીને ગામ છે. અમારું નાનું એવું પરું છે, જેની અંદર 15 એક મકાનો છે, જે હાલ લગભગ દસેક દિવસથી રજૂઆત સરપંચજીને કરી કે ભાઈ અમારા પાણીનો નિકાલ કરો, પણ હાલ હજુ અઠવાડિયું થવા આવ્યું, કોઈ કારે નિકાલ થયો નથી. જે પરથી અમારી રજૂઆત છે કે ભાઈ અમારા આ પાણીનો નિકાલ કરે. અમારા છોકરાઓ જ્યાં 20 જેવા નાના નાના ભણે છે, જેમને સ્કૂલ જવા માટે કંઈક રસ્તો નિકાલ લાવે એવી અમારી રજૂઆત છે સરપંચશ્રીના.
અમારે પાણી ભરાઈ ગયા છે વાડામાં. અહીં કઈ અમારા ગામનું કઈ સરપંચ ગંગાડતા નહીં, પાણી ભરાઈ ગયા છે. અમારે કઈ રીતે જવું આવું? અમે પશુપાલન વાળા, ગાયો ભેંસો, અમારા ઘરના માણસો ઘેર હોય નહીં, અમારા બૈરાઓને ઘેર રહેવાનું. તો અમે કામ કરીએ કે પાણી પાણી વાડામાં ઢોરના નાખીએ નીરીએ, શું કરવાનું અમારે?